કાલો વધેલો અમરેલી જાફરાબાદ.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક નવા વિડીયો અને વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. મમ્મી જાય, મમ્મી ક્યાં જવાનું છે? તૈયારી કરો છો દાડીએ ફૂલના તમારે કાલો એમ બેહવાનું માટીમાં એમ બે તો કાળિયો કાળિયો રે કાળિયો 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 ગો વિડીયો લઈ લીધો. તાર બુપ્પા ઉયાઈ જા. કાળું રોવે છે અત્યારમાં તો. એ મમ્મી જો તૈયારી કરે છે. અમારે ફૂઈના જવાનું છે. મારા મમ્મી ફૂઈને જવાનું છે ને તે પછી શું કહેવાય, કામકાજ કરવા જવાનું છે. મારી મમ્મી નાસ્તો કરી લઉં. દહીં છે, આપણે ટમેટા છે, સલાડ છે. પાછું રેગ્યુલરલી ચાલુ થઈ જાય આપણું વર્કઆઉટ ને બધું. એક દિનનો ગેપ આવી ગયો હતો. તો મળું છું આગળ વિડીયોમાં, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં બધાય. અને કાલનો વ્લોગ તમે જોયો હોય, જગભાઈને કૌશિકભાઈને મળ્યા આપણે, તો બ્લોગને લાઈક કરજો, શેર કરજો ને એવા અવનવા બ્લોગ આવતા હોય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળું. મારા મમ્મી પહોંચી ગયા છે. મારા મમ્મીને મૂકવા આવ્યો છું. અહીંયા બાજરી લણવાની છે મારા ફૂઈના, બાજરી લણવાની છે. મમ્મી
ઊભી લેવાની છે મારે.
રોકાવાના પાછા કા
હમ.
બધી બાજરી હે નહીં. હું તો કહું છું મારા મમ્મીને કે હું લઈ લઈને મૂકી દઈશ, કે કેટલુંક લઈને મૂકવાનું. હાલો, મળું છું આગળ, કન્ટિન્યુ રહેજો. હાલો, એટલે તો આપણે બપોરે જમવા આવી ગયા છીએ અને અમારા પપ્પા તો અહીં જમે છે, અહીં જમે છે. અને આ મમ્મી જ્યાં છે મારા ફૂઈની ઘેર. એ તો સારું ઠંડુ ટાઢું ટાઢું ખાતા હે કા પપ્પા?
હા, તો પછી અત્યારે થોડું ઈ જોવે છે.
ટાઢું ટાઢું તો શાક શાક રોટલી, એમાં શું વાંધો? સહી છે.
ઠામડા બગડે નહીં ને તાર મમ્મી.
એ તો ધોઈ નાખવાનો હોય.
મમ્મી નથી આ.
મારા મમ્મી નથી તે હું નહીં ઉટકું કઈ. ટમેટાની છે મોળી સુધારીને હળદી. પાછો તમને મળું છું, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. એડિટ કરવાના છે બ્લોગને અપલોડ કરવાના છે, તો તમે જોઈ લેજો, શેર કરજો, લાઈક કરજો. આપણી ગડુ બ્લોગ ચેનલમાં આગળ બ્લોગ આવે છે રોંઢે. ઓકે, કામ કરશો પોતે હે? તો ફાઇનલી મિત્રો, અમે આવ્યા હતા ભદ્રેશભાઈના વાળ કપાવવા. જો જયદીપભાઈ વાળ કપાવે છે કે રીલમાં સારું નથી આવતું હા હે. હા ભાઈ, રીલ ચાલુ કરી હમણાં અમારે, તમને બતાવી આગળ.
થોડોક ટાઈમ બસ.
હા, પછી હમણાં ટૂંક સમયમાં ભદ્રેશભાઈ જોડાવે છે આઈફોન, એટલે ન્યૂ શું કહેવાય ઓલી આવશે ઇન્સ્ટાગ્રામ આઈડી કા
સેજ Hair salon.
કેવી?
RV hair salon.
RV જરૂર અહીં લખેલું, બીજું ક્યાંય તો નથી. હા, અહીંયા છે. હા.
નહીં.
નથી.
નહીં.
તો બહાર જ છે ભાઈ દુકાન.
બહાર.
તો અમે બોર્ડ માર્યું રેડ મેન રોડ ઉપર. પછી ઇન્સ્ટાગ્રામમાં તમને અપડેટ મળતા રહે બધા કામ. આઈફોન જોડાય હવે.
પછી.
પછી આ.
અત્યારે તો બજેટ થોડુંક ઓછું પડે છે આઈફોન.
હા, એ તો કહેવાનું હોય ખાલી.
થઈ જાય હળવું.
હા, પછી જલ્દીથી જાય છે કેદારનાથ, કેમ?
કેદારનાથે જવાનું.
દર્શન કરાવે તમને ભોળાનાથના. ફોટો બોટો મોકલશે તો આપણે આપણે ઇન્સ્ટા મૂકશું, તમને દર્શન કરાવશું. ફોલો કરી લેજો ઇન્સ્ટાગ્રામમાં. તો ફેમિલી, ફાઇનલી તો જમવા બેઠી જશે અમે. આજ મારા મમ્મી નથી કા પપ્પા? મારા મમ્મી પપ્પા.
હાથ મરવાનું તારે ઠામડા ઉટકવાના છે.
ના ના, હું નહીં ઉઠકું કાંઈ. આખી સોળીનું, દેશી સોળીનું શાક કર્યું મારા પપ્પાએ.
ઠામડા તારે ઉટકવા જ જોઈએ.
આ સલાડ છે આપણો, દૂધ, રોટલો દેશી. મારા પપ્પાને બે જમવા બે. મારા મમ્મી જ્યાં મારા કોઈને રોકાણા સાજ બાજરી લણવા નથી ને એટલે ઠીક છે, ખોટું લેવા આવવું, મૂકવા આવવું, એવું કરવું એમ કરતા ખાલી ફોન કરીને પૂછી, મઠો ખવડાવ્યો, શું ખવડાવ્યું એમ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જો આગળ શૂટ ન આવે તો બસ બ્લોગ અહીંયા સુધી જ હતો. મળું છું આગળ.
The next day.
Hello YouTube family, તો ફરી એક નવા વિડીયોનો બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને ને ગુડ મોર્નિંગ મિત્રો. કાલનો આપણો વિડીયો તમે જોયો હશે. આજે કાલને આજ 2 દિવસનો ભેગો વિડીયો હતો. તો ફેમિલી બે ભેગો હતો એટલે પહેલાં એ બતાવ્યો. હવે આ બીજા દિવસનો, કારણ કે આપણે મહુવા ગયા હતા અને મહુવા ગયા એટલે એક દિવસનો ગેપ આડોવળો થઈ ગયો હતો. તો કાલનો આજનો બે ભેગો બ્લોગ છે, તો જલ્દીથી જોઈ લેજો, લાઈક કરી દેજો, શેર કરજો, ન હોય તો ચેનલમાં પહેલી વાર સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે તો ભોગી જઈએ હવે વર્કઆઉટ કરવા. ટાયર છે આપણા, ડમ્બલ છે. હવે હું છે ને પાણી લેવા છે, હવે હું રનિંગ કરી લઉં. રનિંગ પહેલાં કરું, પછી કસરત વર્કઆઉટ કરું. મળું છું આગળ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. હેલો ફેમિલી, તો ફાઇનલી આપણું વર્કઆઉટ પતી ગયું છે. બોટલ લઈ અને હવે આપણે ઘર તરફ જઈએ છીએ. ગરમી થઈ ગઈ છે. 1.5 કલાક 1.25 કલાકનું વર્કઆઉટ ખતમ. ઘરે જઈ સલાડ ખાઈ લઈ, મળું આગળ. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી જો મારા મમ્મીને લેવા જાઉં છું. 2 દી રોકાઈ ગયા. પછી જો આપણે ઊભા રહી ગયા હતા ઘડીક રસ્તામાં, મેં કીધું શૂટ લઈ લઉં અહીંયા, પછી આગળ મેળ આવે કે ન આવે. તો મારા મમ્મીને લેવા જાઉં છું ભોણી અને આગળ મળું તમને, કન્ટિન્યુ રહેજો.
ફેમિલી તો મારા ફૂઈ એટલે આજ બધા જમરૂક પડ્યા. ત્યાંથી જમરૂક મેં લઈ લીધું. મસ્તી. મમ્મી આવે છે વાસણ ત્યાં બાજરી લઈને મમ્મી આવ્યા. અને મારા ફુવા હિંગુ પાડી દે જરા, હિંગુ પાડે. આપણે જમરૂક ખાઈએ, એક નંબર છે. હિંગુ પાડે. ફેમિલી તો હનુમાન દાદા આવ્યા હતા તેલ ચડાવવા. હાર્દિકભાઈ, જિગ્નેશભાઈ, જયદીપભાઈ, કિશુભાઈ, કૃષ્ણાભાઈ.
જિંદગીના પૂરા થાય તો રૂપિયા તારા બાપને 2% લેખે વ્યાજમાં આપો તો એક મહિના પછી 2% લેખે વ્યાજ સહિત મને કેટલા પાછા આપે એનો હિસાબ કરી કે છોકરો ઊભો થઈને ડાયરેક્ટ હિસાબ.